ભાઈ, પડી ગયું હવારને હાવ ડાયરો પહોંચી ગયા અમદાવાદ. એક પ્રસંગમાં હાજરી આપવાની હતી એટલે હાવ તૈયાર બૈયાર થઈને સીધા પ્રસંગવાળી જગ્યાએ પહોંચી ગયા હો. ત્યાં પહોંચતા હવે તમે જોયું, અહીંયા તો ભાઈ ઢોલ નગારા અને શરણાઈવાળાની વ્યવસ્થા હતી. બધા આગેવાનો આવી ગયા હતા અને જેવા અમે આગળ આવ્યા ને કે ભાઈ ઢોલ નગારા શરણાઈઓ મળ્યા વાગવા. ખરેખર ખૂબ જ ધમાકેદાર સ્વાગત કર્યું અમારું અને અમારા માટે બહુ મોટા ગર્વની વાત છે હો ભાઈ આ. પછી ભાઈ પાપા પગલી કરતા કરતા બે માણા અંદર હાલવા માંડ્યા. થોડાક આગળ વધ્યા તો આ બધી બહેનોએ ગુલાબની પાંખડીઓથી અમને વધાવ્યા છે, સાંડલા કર્યા. ઘડીક તો મને એવું થઈ ગયું કે બધા ભેગા મળીને બીજી વાર અમારા લગ્ન ન કરાવી દે કે, પણ હાસુ કહું, અમારા લગ્નમાં આમ આયલું કાંઈ હતું નહીં હો. તો એ શોખ આજે પૂરો થઈ ગયો. પછી ધીમા પગલે અમારી જોડી ગ્રાઉન્ડમાં પહોંચી ગઈ. ઢોલ નગારા શરણાઈઓ હજી ચાલુ ને ચાલુ હતા. બધા મહેમાનો પણ આવી ગયા હતા. શ્રી સૌરાષ્ટ્ર સહી સુથાર સમાજ યુવક મંડળ અમદાવાદનું આ ધમાકેદાર આયોજન હતું, જ્યાં આઠ દીકરીઓ એમ કહેવાય કે ધામધૂમથી પ્રભુતામાં પગલા માંડવાની હતી. પછી આ ઢોલ નગારા વાગતા હતા ને એનો લાભ આપણે હોત લઈ લીધો. પછી સ્ટેજ પાસે પહોંચી ગયા, સ્ટેજને વંદન કર્યા અને જે આયોજકો હતા, ટ્રસ્ટીગણો હતા, એમની બધાની હારે મુલાકાત કરી. બધાને એમ કહેવાય કે રામ રામ કર્યા અને સ્ટેજ ઉપર સંતોય બિરાજમાન હતા તો એમના પણ આશીર્વાદ લીધા. પછી શોલ ઓઢાડીને અમારા બે માણસનું સન્માન કર્યું. હજી અમારા માટે આ બધું સપના સમાન છે હો. તમે બધાએ જે અમારા જેવા સામાન્ય પતિ પત્નીને આટલો બધો પ્રેમ અને સહકાર આપ્યો છે ને, ખબર નહીં આ જન્મમાં તમારું ઋણ ચૂકવી શકશું કે નહીં. પણ હા, તમને બધાને thank you તો કહી જ શકીએ. એટલે બધાનો ખૂબ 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 આભાર, દિલથી આભાર. પછી સ્મૃતિ ભેટ તરીકે શિલ્ડ આપીને ફરીવાર અમારું સન્માન કર્યું. પછી ભાઈ માઇક આવ્યું હાથમાં ને આપણે આવી ગયા મોજમાં. આપણને ખબર ન રહી કે મારી અર્ધાંગીની એટલે કે પારુલ મારી બાજુમાં ઊભી છે. આપણે તો ભાઈ હસી મજાક કર્યા ચાલુ. બધાને મજા બહુ આવી, તાળીઓ પાડી. જોકે પારુલે તાળીઓ પાડતી હતી, પણ મનમાં વિચારતી હતી કે એકવાર તમે ઘરે આવો. પછી અચાનક મને સ્મૃતિભાન થયું, આપણે આપણી વાતને વાળી લીધી અને મારો જીવ બચાવી લીધો.
मौत को छू के टक से वापस आ सकता हूँ।
પછી આપણે દરેક સમાજને એક થવાની વાત કરી, ભેગા રહેવાની વાત કરી, કારણ કે એક ડાળીને તો બધાય તોડી નાખશે પણ ભારાને ભાંગવો અઘરો છે. અને આ વાતને બધાએ ધ્યાનથી સાંભળી અને એના તાળીઓથી બધાએ વધાવી હોતે લીધી હો. પછી ફરીવાર સાધ્વીમાના હાથે સન્માન થયું, એમના આશીર્વાદ લીધા, એમણે આશ્રમે આવવાનું નોતરું આપ્યું અને આ હોતે અમારી માટે ગર્વની વાત છે ભાઈ. પછી આ ભાઈ અમને કાનમાં કીધું, તમારા વાઈફ માથા ભારે છે, બધાને ખબર છે, તો તમારે અલગથી સિક્યુરિટી ગાર્ડની જરૂર છે. મેં કીધું ના ના, જાહેરમાં લગભગ અમારે વાંધો નથી આવતો, છતાંય તમે તમારી તૈયારીમાં રહેજો પાછા. અને અમારો સુંદર આખો દી ફોનમાં લાગ્યો હોય, કોણ જાણે ફોનમાં શું કરતો હશે ઈ. પછી ભાઈ દીકરીઓની ધમાકેદાર એન્ટ્રી થઈ હો. બહેનોએ બંને બાજુથી પુષ્પોથી વધાવી દીકરીઓને. પછી બે બાજુ એમ કહેવાય કે દાડમ ફોડી અને ફુવારા કર્યા છે. ખરેખર ભવ્ય આયોજન, સુંદર આયોજન. મિત્રો, લગભગ દરેક પિતાનું સપનું હોય કે પોતાની વાલસોઈ દીકરીના લગ્ન છે ને ધામધૂમથી કરે, પણ ઘણીવાર કેવું હોય કે ઘરની પરિસ્થિતિ નબળી હોય યા તો પછી વ્યવસ્થા ન હોય, અને આવા ટાણે આ સમૂહ લગ્ન કરાવતી સંસ્થાઓ હજારો દીકરીઓના પાલક પિતા બને છે અને દરેક બાપના સપનાને પૂરા કરે છે. અને એટલે જ આવા આયોજન કરતી દરેક સંસ્થાઓને અમારા અભિનંદન છે. અને જે પણ લોકો આવા આયોજનની અંદર તન, મન અને ધનથી પોતાની સેવાઓ આપે છે એ દરેક દાનવીરોને પણ અમારા નમન છે, કારણ કે તમારા બધાના યોગદાન થકી જ આવા કાર્યક્રમોનું સફળ આયોજન થઈ શકે છે. પછી જે લોકોએ આ કાર્યક્રમની અંદર પોતાનું યોગદાન આપ્યું હતું બધાને સન્માનિત કરવામાં આવ્યા. પછી ન્યૂઝ ચેનલમાં આપણે ઇન્ટરવ્યૂ આપ્યું, અમદાવાદ અને આયોજન વિશે બધી વાતો કરી. મારી અર્ધાંગીની એવા પારુલને ભરપૂર વખાણ કર્યા, કારણ કે ઘરે મારે પાછું એકલા જ આવવાનું છે. પછી સમાજની બધી માહિતી આપણને એક જ જગ્યાએ મળી જાય એવી એપ્લિકેશન હતી, એનું આપણે લોન્ચિંગ કર્યું. પછી ફાઇનલી ભાઈ આપણું જે લોટરી ફિલ્મ આવવાનું છે તારીખ 3/5/2024ના રોજ, એનું ટ્રેલર લોન્ચિંગ કર્યું સૌથી પહેલી વાર. અહીંયા ભાઈ મોટી જબરી સ્ક્રીન હતી અને સ્ક્રીનની અંદર આપણે ભાઈ ટ્રેલર ચાલુ કરી દીધું હો. અને ખરેખર બધા એમ કહેવાય ને કે આ ટ્રેલરને વધાવી લીધું. અને તમે બધા હોતે લોટરી ફિલ્મ જોવા પૂગી જજો હો, 3 તારીખે ભૂલતા નહીં. અને કોમેડી વિડીયો બનાવતા બનાવતા તમારા બધાના પ્રેમ અને સહકાર અમને ઠેઠ થિયેટર સુધી પહોંચાડ્યા છે, એટલે વન્સ અગેન તમારા બધાનો ફરીવાર thank you ભાઈ. પછી ભાઈ દોર શરૂ થયો ખીચ મેરી ફોટો વાળો હો. સેલ્ફી માટે કાયદેસર એમ કહેવાય ને કે પડાપડી થઈ ગઈ. લગભગ 20 જેટલા કાર્યકરો હતા આ બધી વ્યવસ્થામાં, છતાંય આ બધાનો પ્રેમ એમ કહેવાય ને કે ભાઈ કોઈની વાત ન માને હો. બસ જો તમારો આ જ સપોર્ટ છે ને એ જ અમારી તાકાત છે ભાઈ. પછી આપણે દરેક દીકરીઓને માંડવે જવાનું હતું, કારણ કે સમાજ તરફથી એક ભેટ આપવાની હતી. ફરતી કોર એમ કહેવાય કે ચેન બનાવીને કાર્યકર્તાઓ ઊભા રહી ગયા હતા, પણ સાહેબ તમારો પ્રેમ ગમે ને અમને રોકી લેવો. એટલે કાર્યકર્તાઓએ પ્લાનમાં ચેન્જ કર્યો એ કે તમે ઘડીક પાછા સ્ટેજ પર આવતા રહ્યો, ઘડીક પછી આપણે પાછા દીકરીઓને માંડવે જવું. એટલે આપણે ભાઈ પાછા સ્ટેજ પર આવતા રહ્યા અને ઘડીક પછી ફરીવાર આપણે સમાજના આગેવાનો સાથે દીકરીઓને સ્મૃતિ ભેટ આપવા માટે નીકળી ગયા. દરેક દીકરીઓને માંડવે જઈ આપણે આ સ્મૃતિ ભેટ આપી, મોટા ભાઈ ભાભી તરીકે આપણે આશીર્વાદ પણ આપ્યા અને દરેકના લગ્ન જીવન હંમેશા સુખ, શાંતિ, સમૃદ્ધિ, સંપત્તિથી ભરપૂર રહે એવી પ્રભુને પ્રાર્થના પણ કરી. તમે બધાએ પણ કમેન્ટમાં તમારા આશીર્વાદ આપજો હો દીકરીઓને. અને જેવા માંડવાના કાર્યક્રમમાંથી ફ્રી થયા, ફરી પાછા અમારા ચાહકોએ અમને ઘેરી વળ્યા હો. કાર્યકરોએ બહુ પ્રયાસ કર્યો પણ કોઈ માન્યું નહીં ભાઈ, કારણ કે આ એનો પ્રેમ છે હો ભાઈ, ન માને. પછી ફરી પાછા સ્ટેજ પર આવી ગયા અને અહીંયા મહિલા મંડળને યારે ફોટો પડાવ્યો. આ ફોટો આપણે પ્રેસ નોટમાં આપવાનો હતો અને આ ફોટો લગભગ દરેક ન્યૂઝપેપરમાં હતો. પછી અમે આ રંગોળી જોવા પહોંચી ગયા. ત્રણ આર્ટિસ્ટોએ ભેગા મળી બાપા સીતારામને સરસ મજાની રંગોળી બનાવી હતી લગભગ 2 દિવસની મહેનત પછી. બધા આર્ટિસ્ટના ઇન્સ્ટાગ્રામ આઈડી મેં મેન્શન કર્યા છે, તો પ્લીઝ એમને ઇન્સ્ટામાં જઈ અને ખાસ સપોર્ટ કરજો. પણ એમ કહેવાય ને કે જેવા અમે સ્ટેજથી નીચે ઉતરીએ ને તમારો બધાનો પ્રેમ અમને પાછો પકડી લેવો. ફરી પાછી સેલ્ફી ઉપર સેલ્ફી, સેલ્ફી ઉપર સેલ્ફી. અમારા બધા ચાહકોને હાથ જોડીને thank you છે, બધાને thank you.
Thank you for being part of my life.
સંસ્થા દ્વારા દરેક દીકરીઓને આ બધી વસ્તુ કરિયાવર સ્વરૂપે આપી હતી અને દરેક દાનવીરોને ફરીવાર હું thank you કહું છું કે તમે બધા દીકરીઓના આશીર્વાદ લીધા છે અને અમારી તરફથી હોતે તમને બધાને thank you. ફરીવાર આપણે ઇન્ટરવ્યૂ આપ્યું અને ફરીવાર અમદાવાદ અને અમદાવાદીઓને thank you કીધું. પછી અમારા નાના નાના ભૂલકા મિત્ર આવી ગયા હતા, એમની હારે સેલ્ફી પડાવી. આ એ દરેક બહેનો અને ભાઈઓ છે જેણે દિવસ રાત એક કરી અને કાર્યક્રમને સફળ બનાવ્યો છે. પછી આપણે જમી લીધું. અહીંયા પણ અમારા મિત્રો મળી ગયા, એમની હારે વાતોચીતું કરી, ફોટા બોટા પડાવ્યા. પછી જે આયોજકો હતા એમને આપણે રજા લેવા ગયા, પણ એમને ચોખ્ખી ના પાડી દીધી, નહીં ભાઈ તમારે અમારે ઘરે આવવાનું છે અને પછી જ રજા લેવાની છે. અને ભાઈ પ્રેમ હોય, આગ્રહ હોય એટલે આપણે 100% એમની ઘરે જવાનું જ હોય, એટલે આપણે બધા એમની ઘરે પહોંચી ગયા આયોજન પતાવીને. પછી ફરી એકવાર હો ભાઈ.
खींच मेरी फोटो तो खींच मेरी फोटो तो खींच मेरी फोटो पिया, खींच मेरी फोटो तो खींच मेरी।
પછી મેં આ ભાઈ પાસેથી હાઈટ ઉછીની માંગી પણ એને ના પાડી દીધી.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ।
પછી ભાઈ અમારા જીજાજી અને અમારી સિસ્ટર એમની નવી બનાવેલી સ્કૂલ છે ને, એ અમને જોવા માટે લઈ ગયા અને ખરેખર ખૂબ સુંદર સ્કૂલ બનાવી હતી. સ્કૂલનું નામ છે યુનાઇટેડ વેલી ઇન્ટરનેશનલ સ્કૂલ. અમદાવાદનો જે વસ્ત્રાલ એરિયો છે ને, આ વસ્ત્રાલ એરિયામાં સ્કૂલ આવી છે. અને અહીંયા ભાઈ એડમિશન શરૂ જ છે. સ્ક્રીન પર નંબર આપેલા છે, નંબર ઉપર ફોન કરી અને પહોંચી જાઓ અને તમારા બાળકોનું એડમિશન લઈ લેજો. આમ નામ થોડું કહેવાય છે બહેન એટલે બીજી માં. એને ખબર છે કે ભાઈને ચોળાફળી ભાવે ને, એટલે ચોળાફળી મને રસ્તા માટે પાર્સલ આપી. બોલો, અમે તો ચોળાફળી ખાતા ખાતા સુરત પહોંચી જાઉં. બાકી તમને અમારા વ્લોગ જોવાની મજા આવતી હોય તો લાઇક શેર કરી જ દેજો બધાને. ફરી મળીશું નવો વ્લોગમાં, ત્યાં સુધી બધાય ડાયરાને રામે રામ. હાલો તે મળીએ પછી.